હેલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં જશો. આજે આપણે પાછા ફરીવાર આવી ગયા છીએ આપણા સોલર પ્લાન્ટે. તો આજે આપણે સાઈડ brasing બેસાડવાનું કામ કરવાનું છે, એટલે આપણે તમને કઈ રીતે સાઈડ brasing લગાડીએ તે બતાવશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે અમારા સોલાર પ્લાન્ટનો કોક આવો નજારો. આ છે બધા એસી ઇન્વર્ટર, જે આપણે ડીસીમાંથી ડીસી પાવર આવે તેને એસીમાં કન્વર્ટ કરે. આ ડીસી પાવર માટેના જે ઇન્વર્ટર આવે ને, ત્યાં ઇન્વર્ટર છે. અને આ જે આપણે આ મોડ્યુલ લગાડી દીધેલા છે. મોડ્યુલનું કામકાજ પૂરું થઈ ગયું છે. આપણે અહીંયા કામ પૂરું થાય એટલે નવી સાઈડ ઉપર જવાનું છે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અને આ આપણી રહી હાયાબુઝા. આ બધી જુઓ વસ્તુ પડ્યું છે, મટીરિયલ એવી રીતે એવી રીતે. એટલે આજમાં આપણે સાઈડ brasing લગાડીશું. સાઈડ brasing લગાડ્યા પછી તમને બતાવશું કે કઈ રીતનું કામ ચાલી રહ્યું. બ્લોગમાં બન્યા જ રહેજો. કોઈને કંઈ પણ પ્રશ્ન થતો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. બાકી તો આવી રીતે કામ ચાલુ રહેશે. કંઈક પ્લાનનો છે, સાઈડ brasing બેહાડવાનું કામ શરૂ થઈ ગયું છે. જો સાઈડ brasing નાખતા નાખતા આપણા કામ મિત્રો હાલ્યા આવે છે ધીમે ધીમે. સાઈડ brasing નખાઈ જાય એટલે કામ પૂરું. બાકી નવો પ્લાન્ટ શરૂ થાય ત્યાં જશું આપણે અને કઈ રીતનું કામકાજ કરવાનું છે તે જોઈશું. આ બધા 10ના ટેબલ છે, બધા 10 2P6ના આવે, અલગ અલગ આવે બધા. છે નવું ઇન્વર્ટરમાં આવું આવે, નીચેથી યુએસબી કેબલ ને બધા કેબલ જોડવાના આવે. આ છે એસી ડીસી કામ કરવાનું મશીન. આ પાવર ઓન ઓફના મશીન છે બધા. આવું આવે કંઈક ઇન્વર્ટર. અંદર તો નહીં જોઈએ, બહારથી તો આવું આવે. બાકી નજારો જોવાય લાયક છે. હા, રેડી, આવી જશે, આવી જશે. ઘડી ખમો, વાંગડે લગાડવા લાગુ. આવી રીતે કંઈક સાઈડ brasing બેહાડવાનું આવે મિત્રો. બાકી તો કંઈ નવીન ન હોય. સાઈડ બ્રેસિંગમાં અહીંથી બે રીતે મારવાનું હોય, એમાં મારવાનું હોય. અને આવી રીતે તો સાઈડ brasing ન લાગે ને તો બીમ તોડવો પડે. તો બીમ તોડી તોડીને લગાડે છે. મજૂર છે બાકી જોરદાર. આવી રીતે લગાડવાનું હોય સાઈડ brasing. આજના બ્લોગને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. આ મળીશું કાલે નવા બ્લોગમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા ગાઈસને બાય બાય.